નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
અમદાવાદ આવતી બસ અને ટ્રક વચ્ચે ભયંકર ટક્કર. દાહોદ નજીક અકસ્માતમાં એકનું મોત, સત્તર ઈજાગ્રસ્ત. ઇન્દોરથી અમદાવાદ તરફ આવી રહેલી મધ્યપ્રદેશ પરિવહનની બસને આજે વહેલી સવારે કમકમાટીભર્યો અકસ્માત નડ્યો છે. અવંતિકા હોટેલ પાસે સર્જાયેલા આ અકસ્માતમાં એક મુસાફરનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે સત્તર જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. વાપીમાં દુષ્કર્મના ગુનામાં વોન્ટેડ આરોપી બિહારમાં સાધુ બની ગયો, ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો. વાપી ટાઉન પોલીસ મથક વિસ્તારમાં એક મહિલા પર દુષ્કર્મ ગુજારવાના ગંભીર ગુનામાં સંડોવાયેલો અને લાંબા સમયથી ફરાર આરોપી આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. પકડાયેલા આરોપીની ઓળખ નૂર મોહમ્મદ બદરુદ્દીન મિયા તરીકે થઈ છે. ધરપકડથી બચવા માટે આરોપીએ નાટકીય ઢબે સાધુનો વેશ ધારણ કરી લીધો હતો અને બિહારમાં છુપાયો હતો. વિદેશની કોલેજોમાં ફી ભરી આપવાના નામે વડોદરા અને સુરતમાંથી પંચાવન લાખની ઠગાઈ કરનાર ભેજાબાજ પકડાયો. વિદેશની કોલેજોમાં ફી ભરવાના નામે રૂપિયા પડાવી લીધા બાદ બોગસ રિસિપ્ટ પધરાવી દેતો ભેજાબાજ છ મહિના બાદ પોલીસના હાથે ઝડપાયો છે. અમદાવાદના સીજી રોડ અને સિંધુ ભવન પર વાહન પ્રતિબંધ, ન્યૂ યર સેલિબ્રેશનની ટ્રાફિક એડવાઇઝરી. નવા વર્ષની ઉજવણીમાં ઉમટી પડતી ભીડને ધ્યાનમાં રાખીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા એક વિસ્તૃત ટ્રાફિક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. એકત્રીસમી ડિસેમ્બરની સાંજથી પહેલી જાન્યુઆરીની વહેલી સવાર સુધી શહેરના મુખ્ય માર્ગો પર વાહનોની અવરજવર પર પ્રતિબંધ અને ડાયવર્ઝન લાગુ કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લામાં યુવા અવસ્થામાં હાર્ટ એટેકના બનાવમાં વધારો થયો, વધુ એક યુવતીનું હૃદય થંભી ગયું. જામનગર જિલ્લામાં યુવા અવસ્થામાં હાર્ટ એટેકના બનાવમાં વધારો થતો જાય છે અને ગઈકાલે કાલાવડની ચોવીસ વર્ષીય યુવતીનું હૃદય બંધ પડી જતા મૃત્યુ નીપજ્યું હોવાથી પરિવારમાં ભારે ગમગીની ફેલાઈ છે. અમરેલી, એકત્રીસ ડિસેમ્બર પૂર્વે એસએમસીનો મોટો સપાટો, ખાંભાના નાના વિસાવદરમાંથી એક પોઈન્ટ શૂન્ય ચાર કરોડનો દારૂ ઝડપાયો. અમરેલી, એકત્રીસ ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ જ્યારે બુટલેગરો દારૂની રેલમછેલ કરવાની પેરવીમાં હતા, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે અમરેલી જિલ્લામાં દારૂના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ખાંભા તાલુકાના નાના વિસાવદર ગામે એસએમસીની ટીમે દરોડો પાડીને લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વડોદરામાં નિવૃત્ત ડીવાયએસપીનો પુત્ર ખુલ્લી ગટરમાં ખાબક્યો, મનપાની બેદરકારીએ યુવકનો જીવ લીધો. વડોદરાના માંજલપુર વિસ્તારમાં ખુલ્લી ગટરમાં પડી જવાથી એક યુવકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે.
માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલતી હતી, પણ ગટર ખુલ્લી રખાઈ હતી. જ્યારે યુવક ખુલ્લી ગટરમાં પડ્યો હોવાની જાણ થતાં ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી યુવકનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં સ્થાનિકોએ સાથે મળીને દોરડા વડે યુવકને બહાર કાઢાયો હતો અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો હતો. બોરસદના બોદાલની સીમમાં ટેન્કર સાથે કાર અથડાતા એક વ્યક્તિનું મોત. બગોદરા સિક્સ લેન હાઇવે ઉપર આવેલા બોરસદ તાલુકાના બોદાલ ગામની સીમમાં ગતરોજ પૂર ઝડપે જઈ રહેલા એક કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર આગળ જતી ટેન્કરના પાછળના ભાગે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે કાકા અને ભત્રીજાને ઈજાઓ થતા સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કપડવંજમાં ગેરકાયદે દુકાનો બનાવતા પાલિકાએ નોટિસ આપીને કામ અટકાવ્યું. કપડવંજના સુવિધા કોમ્પ્લેક્સ પાસે ગેરકાયદે દુકાનો બનાવતા સ્થાનિક રહીશોએ પાલિકાને રજૂઆતો કરી હતી, જેના પગલે પાલિકાએ નોટિસ ફટકારીને દુકાનોનું બાંધકામ અટકાવ્યું છે. રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાવન લાખના ગાંજા સાથે બિહારનો શખ્સ ઝડપાયો. વિરમગામ રેલવે પોલીસે પ્લેટફોર્મ પર ચેકિંગ દરમિયાન ગાંજાની હેરાફેરી કરતા બિહારના એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે એક પોઈન્ટ અઠ્ઠાવન લાખનો ગાંજો કબજે કરી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાનના સવાઈ માધોપુર પાસે અકસ્માતમાં ભાવનગરના યુવક અને તેના મામાનું કરુણ મોત. બિઝનેસના કામ માટે હરિયાણાના પાણીપત ખાતે ગયેલા ભાવનગરના યુવક તેના મામા સાથે ગત ગુરુવારે ભાવનગર ખાતે પોતાની દીકરીને મળવા માટે કારમાં આવી રહ્યા હતા, ત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર રાજસ્થાનના સવાઈ માધોપુર પાસે ગત ગુરુવારે મોડી રાતે તેમને અકસ્માત નડ્યો હતો, જેમાં મામા ભાણેજનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના બાદ સ્થાનિક પોલીસે બંનેના મૃતદેહનું પીએમ કરાવી તેમના મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. ધ્રાંગધ્રા હથિયાર પ્રકરણમાં નાસી છૂટેલા બે આરોપીઓને પોલીસે દબોચી લીધા. સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી અને પેરોલ સ્ક્વોડની સંયુક્ત ટીમે ગત ત્રેવીસ ડિસેમ્બરની રાત્રે ધ્રાંગધ્રાની ગુરુકુલ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. તપાસ દરમિયાન બે શંકાસ્પદ કારમાંથી ચાર ગેરકાયદેસર બંદૂક અને એકતાલીસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. લખતરના કડુ પાસે નર્મદા કેનાલનો પુલ જર્જરિત, મોટી દુર્ઘટનાની ભીતિ. વિરમગામ હાઇવે પર કડુ પાસે નર્મદા કેનાલનો પુલ જર્જરિત થતા મોટી દુર્ઘટનાની ભીતિ સેવાઈ રહી છે. પુલની નીચેના ભાગમાં સિમેન્ટના પોપડા ખરી જતા લોખંડના સળિયા બહાર આવી ગયા છે. દુર્ઘટના સર્જાય તે પહેલા સમારકામ હાથ ધરવા વાહન ચાલકો અને આસપાસના ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે.
નડિયાદમાં છેતાળીસ દુકાનો તોડ્યા બાદ ચાર દિવસથી કાટમળાનો ખડકલો. નડિયાદ મહાનગરપાલિકા દ્વારા સરદાર ભુવન કોમ્પ્લેક્સની છેતાળીસ દુકાનો તોડવાની કામગીરી પૂર્ણ થયાના ચાર દિવસ વીતી ગયા છતાં હજુ સુધી સંપૂર્ણ કાટમળો હટાવવામાં આવ્યો નથી, જેના કારણે મુખ્ય રસ્તો બંધ હોવાના કારણે ટ્રાફિક ડાયવર્ટ કરાયો છે, જેનાથી રેલવે સ્ટેશન તરફનો વન વે માર્ગ પર સતત ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ છે. થાણ નાયબ મામલતદાર પર હુમલો કરનાર શખ્સો બે શખ્સ ઝડપાયા. થાણના ભડુલામાં ખનીજ ચોરી રોકવા ચેકિંગમાં ગયેલી નાયબ મામલતદાર સહિતની ટીમ પર અગિયાર દિવસ પહેલા ત્રણ શખ્સોએ હુમલો કરી વાહનોને નુકસાન પહોંચાડતા થાણ પોલીસ મથકે ત્રણ ભૂમાફિયાઓ સામે ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી બે શખ્સોને પોલીસે ઝડપી પાડી સરઘસ કાઢ્યું હતું. ભાવનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીમાં પાણી વેરો ડબલ કરવા નિર્ણય કરાશે. ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આગામી દિવસોમાં મળશે, જેમાં પાણી વેરો વધારવા સહિતના જુદા જુદા કામના ઠરાવને બહાલી આપવા માટે નિર્ણય કરાશે. પાણી વેરો ડબલ કરવા માટે વોટર વર્ક્સ વિભાગે દરખાસ્ત કરી છે. અમરેલી સેશન્સ જજના પીએ હોવાની ઓળખ આપીને રૂપિયા બે લાખ તફડાવ્યા. અમરેલી જિલ્લામાં સરકારી નોકરી અપાવવાના બહાને છેતરપિંડી કરતી ટોળકીઓ સક્રિય થઈ હોય તેમ વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક શખ્સે પોતાની ઓળખ અમરેલી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજના પીએ તરીકે આપીને જેતપુરના એક યુવકને કોર્ટમાં ડ્રાઈવરની નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા બે લાખ ત્રણ હજારની છેતરપિંડી આચર્યાની ફરિયાદ થઈ છે. સાધુએ પ્રભુ પ્રકોપનો ભય બતાવી યુવાનના આઠ લાખના દાગીના પડાવ્યા. રાજકોટ ખાતે રહેતા એક યુવાનને દ્વારકામાં કથિત સાધુ બાવા દ્વારા વિશ્વાસ કેળવીને પ્રભુ પ્રકોપનો ભય બતાવીને રૂપિયા આઠ લાખની કિંમતના દાગીનાની છેતરપિંડી કરવા સબબે દ્વારકા પોલીસ મથકમાં ધોરણસર ફરિયાદ નોંધાવવામાં આવી છે. મોરબીમાં ખેતમજૂરીના બહાને ખેડૂતને હની ટ્રેપમાં ફસાવી ત્રેપન લાખ પડાવાયા. મોરબીમાં આધેડ ખેડૂત પાસે ખેતમજૂરીના બહાને સંપર્કમાં આવેલી મહિલાએ નિર્વસ્ત્ર થઈ અન્ય ઈસમોએ ફોટા અને વિડીયો બનાવી અપહરણ કરી વાડીએ ગોંધી રાખ્યા બાદ છેડછાડ, બળાત્કારની ફરિયાદ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરીને પચાસ લાખની કિંમતના સોનાના ચાર બિસ્કિટ, રૂપિયા એક લાખ રોકડા અને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનો સોનાનો ચેન મળીને કુલ ત્રેપન લાખ પચાસ હજાર પડાવી લીધા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કચ્છના રાપર પાસે ચાર પોઈન્ટ છની તીવ્રતા સહિત ઉપરાઉપરી ત્રણ ધરતીકંપો. કચ્છમાં ઈસવીસન બે હજાર એકના સાત પોઈન્ટ છની તીવ્રતાના અને હજારોના મોત નિપજાવી અસંખ્ય ઇમારતોને જમીનદોસ્ત કરનાર મહાવિનાશક ભૂકંપની તિથિ છવ્વીસ જાન્યુઆરીને બરાબર એક મહિનાની વાર છે, ત્યાં આજે કચ્છમાં લાંબા સમય બાદ રાપર પાસે ચાર પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપથી ધરતી ધણી ઉઠી હતી. આ ભૂકંપ બાદ બપોર સુધીમાં વધુ બે આફ્ટરશોક જેવા ભૂકંપો રાપર પંથકમાં એ જ વિસ્તારમાં નોંધાયા હતા.
બોરીસણા અને સઈજ ગામને કલોલ પાલિકામાં સમાવતા ગ્રામજનોનો વિરોધ. કલોલ નગરપાલિકામાં બોરીસણા ગામ અને સઈજ ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. બંને ગામોને કલોલ નગરપાલિકામાં ભેળવી દેવામાં આવ્યા છે, જેના કારણે આ બંને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એએમસીમાં મોટા ફેરફાર, મુખ્ય સિટી ઇજનેર હરપાલ ઝાલાનું રાજીનામું, હોસ્પિટલોમાં નવા એચઓડીની નિમણૂક. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી તંત્રમાં આજે મોટા ફેરફારો જોવા મળ્યા છે. શહેરના મુખ્ય સિટી ઇજનેર હરપાલ ઝાલાએ સ્વૈચ્છિક નિવૃત્તિ એટલે કે વીઆરએસ જાહેર કરતા મનપાના રાજકારણ અને વહીવટી આલમમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. આ ઉપરાંત એએમસી સંચાલિત હોસ્પિટલોમાં પણ મહત્વની નિમણૂકો અને બઢતી આપવામાં આવી છે. સિંહણું ટોળું, ધારીમાં મોડી રાતે એક બે નહીં પંદર સિંહ રોડ પર આવી ચડ્યા, વિડીયો કેમેરામાં કેદ થયો. સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ સહિતના ગામડાઓમાં સિંહની લટારના વિડીયો સામે આવતા હોય છે, ત્યારે અમરેલીના ધારીમાં મોડી રાતે એક બે નહીં પંદર જેટલા સિંહ રોડ પર આવી ચડ્યા હતા. આ દ્રશ્યો કેમેરામાં કેદ થતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કોંગ્રેસના જૂના જોગીએ પીએમ મોદી અને આરએસએસના વખાણ કરતા રાજકારણ ગરમાયું, રાહુલ ગાંધીને કરી ટકોર. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજય સિંહે સોશિયલ મીડિયા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક જૂની તસવીર શેર કરીને રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. આ તસવીરમાં નરેન્દ્ર મોદી જમીન પર બેઠેલા જોવા મળે છે. દિગ્વિજય સિંહે આ ફોટો દ્વારા ભાજપ અને આરએસએસની સંગઠન શક્તિની પ્રશંસા કરી છે અને સાથે જ રાહુલ ગાંધીને પક્ષના સંગઠન પર ધ્યાન આપવાની મહત્વની સલાહ આપી છે. વીસ વર્ષની ઉંમર સુધી ફોન અને હાફ પેન્ટ પર પ્રતિબંધ, લગ્નમાંથી પણ ગાઈડલાઇન, ખાપ પંચાયતનું ફરમાન. ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લાની ખાપ પંચાયતે એક ફરમાન જાહેર કર્યું છે. ખાપ પંચાયતે કિશોરો માટે સ્માર્ટફોન અને છોકરા છોકરીઓ બંને માટે હાફ પેન્ટ પર પ્રતિબંધ લગાવવાનો નિર્ણય કર્યો છે. પંચાયતે વેસ્ટર્ન પ્રભાવને રોકવા અને સાંસ્કૃતિક મૂલ્યોની સુરક્ષા માટે આ જરૂરી ગણાવ્યું છે. સાથે જ પંચાયતે લગ્ન માટે પણ નવી ગાઈડલાઇન લાગુ કરી છે.